હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલના, બાપા સીતારામ. ફેમિલી, અમારી બંને દીકરીના સ્કૂલમાં જે પેપર હતા એ બધા પૂરા થઈ ગયા છે અને થોડા દિવસમાં, 2 થી 3 દિવસમાં vacation પડી જવાનું છે. પણ બંને દીકરીનું જીદ એવી છે કે પપ્પા, હવે અમારું vacation પાડી ગયો, કેમ કે હવે અમારે ભણવું નથી, બહુ કંટાળી ગયું છે, હવે અમારે હરવું છે ને ફરવું છે. તો ફાઇનલી આપણે બંને દીકરીને રજા આપી દીધી છે અને આજે જવાની છે ભાવનગર vacation કરવા, જ્યાં મારા ફઈનો છોકરો રહે છે એના ઘરે જવાની છે. ફોરમબેન જવડી બે ત્રણ ઢીંગેલ્યું છે, તેને મજાક મસ્તી કરશે. તો અત્યારે વાગી જશે ફેમિલી, આપ જોઈ શકો છો 3:30. અને જો અમારી બંને દીકરી શું કરે છે?
જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં?
મજામાં.
તો ફેમિલી, અમે તમને બે વાત કહી રહ્યા છીએ, એક તો સુખ ને એક તો દુઃખ.
એક દુઃખ ને સુખ. તો સુખ કયું ને દુઃખ કયું?
સુખ, અમારે જવાનું છે ભાવનગર vacation માટે.
હા.
ને દુઃખ કે મમ્મી પપ્પાને છોડીને જવાનું.
તો એક કામ કરો, તો તમે જાઓ માં, બહુ દુઃખ લાગતું હોય ને.
નહીં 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 નહીં.
હા, જો જાવું તો છે પણ પપ્પાને ને મમ્મીને સારું લગાડવું છે કા?
નહીં, એવું નથી.
તો હા, હું પેકિંગ?
પપ્પા, ઓલું પેકિંગ કર્યું તમે? મહેંદીના કોન.
એ બધું હું તને આપીશ, બરાબર? બબલા ખાવાના બિલકુલ બંધ હો. આલુ સેવ છે, સેવ મમરા તીખા છે, મોળા છે, ગાંઠિયા છે, એવું બધું ખાવાનું, સેવ છે. ઓકે, તો ફાઇનલી તમારું બંનેનું પેકિંગ થઈ ગયું છે?
હા. હા, હા હા.
કમ્પ્લીટ થઈ ગયું? તાર મમ્મી શું કરે છે?
કિચનમાં છે.
કિચનમાં છે. તો અમારા કાકા કિરણ રસોડામાં છે. અને બીજું ફેમિલી કે તમે ગયા વખતના વ્લોગમાં જોયું છે, જો આપણે બધા સ્ટીકર લગાડી દીધા હતા અને સરસ મજાના આપણે બે પડદા લગાડી દીધા છે. અને એક આ નવી વસ્તુ જો આપણે ઓનલાઈન ફરીવાર પાછું મગાવ્યું હતું, આપ જોઈ શકો છો, સરસ મજાનું. તો ફોરમ બેન, ચાલો તમે બહાર આવો, બરાબર?
હા.
અને તમારો બધો સામાન કમ્પ્લીટ કરો. ચાલો ફેમિલી, આપણે જઈએ રસોડામાં. અમારા કાકા કિરણ શું કરે છે? શું કરે છે કિરણ?
બાજરાના લોટના ઢેબરા બનાવું છું તીખા.
તીખા ઢેબરા?
હા.
હે, એટલે આપણે જે રોટલો બને એમ આ તીખો રોટલો એમ ને?
હા. હા હા, તીખો રોટલો.
વાહ,
હું સાને ઢેબરા બનાવું છું.
તો આમાં શું નાખ્યું તે?
આમાં ટમેટા, ડુંગળી, મરચાં, લસણ, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું.
હા, ઓહો હો,
હવે આને રોટલાની જેમ ઘડી નાખવાના.
રો રો રો
રો રો રો રોટલાની જેમ ઘડી નાખવાના.
એમ?
હા.
ભાઈ, આ ચારે ખાવાના કે સાસારે?
સાયરે.
સારે
હા, સાયરે ખવાય.
એમ?
હા.
તો આજે બંને બેનું જાય છે vacation કરવા, તો આપણે બે એકલા થઈ જવાના છે.
હા. તો ગમશે નહીં.
હે બેનું કે નહીં ગમે ને?
ગમશે નહીં બેન વિના.
તો આપણે જવું હારે
નહીં. હમણાં જ જાઓ, આપણે પછી જઈએ.
પછી તો એમને તેડવા.
હા. હા.
તો જો ભાઈ, અમારા કાકા કિરણ સરસ મજાના રોટલા બનાવી રહ્યા છે. તો કિરણ, આ રોટલાને તાવડીમાં નો તળવાનો હોય?
નહીં, લોટીમાં તળવાનો, તાવડીમાં શેકવાનું હોય.
લોઢીમાં? હા, વાહ.
તો જો ફેમિલી આવી રીતે મેકી દેવાનો. ચાલો ફેમિલી નાસ્તો કરો. તો જો અમારા કિરણે સરસ મજાના તીખા રોટલા બનાવ્યા છે, ચા છે અને જો કેટલો બધો નાસ્તાનો આખી થાળી ભરી લીધી છે અમારા ફોરમ બેને. તો ચાલો બધા
નાસ્તો કરવા.
ચાલો.
ચાલો બધા નાસ્તો કરવા.
અને જો સામે બધું પેકિંગ એ તમે આપ જોઈ શકો છો, ઠેલા બધા ભરાઈ જશે કમ્પ્લેટ. તો બંને બેનું જાવ છો એમ ને, પપ્પાને ને મમ્મીને મેકીને?
જાવું જ પડશે.
હા, જવું પડશે. કેમ જવું પડશે? હે?
પપ્પા, આખો દી ગામ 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 સિવાય કાંઈ નહીં. શહેરમાં તો રહેવા દેવાય કે નહીં?
હા, પછી થોડા દિવસ થાય ને પછી તમે શહેરથી કંટાળી જાઓ, પછી કે હાલો અમારે ગામડે જવું છે. કા <laughs>
શહેર અને ગામડું બે જોતું એમ તો નહીં આવે.
બે જોતું એમ ને? એવું તો નહીં થાય. એક તો એક થાય ખરું, તો તને સિટીમાં ગમે ત્યાં લગ્ન કરી દે તારા, તો સિટી થાય. તો ગામડે બાપાને ત્યાં મમ્મીને ત્યાં આટો મારવા આવવાનું અને સિટીમાં વરપાએ જવાનું. હાવ હારણ પાસે, સોરી સોરી, હશે લ્યો, હશે હશે, રી બહુ કાલે જો તો, સોરી સોરી લ્યો, બસ હશે હશે હશે, પણ હવે હશે. તો ચાલો ફેમિલી નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરીએ ને જો આવી જશે દુકાને ને અમારી બંને દીકરી જો ઠેલી લઈને આવી ગઈ એમ ને.
અલ્યો, બધી વસ્તુ ભરી દ્યો.
હે, એક કામ કર્યું હતો, આને કરતા ઉરિયાન ઠેલી લેતી, ઉરિયાન ઠેલી આવે ને મોટી, એ લેતી આવી હોત તો.
હા, લેતા આવો.
એ ઉભરા તારી કેટલોક ભાગ ખાવો તમે? હે, એટલો બધો?
એટલો
સારું, બધું લઈ લો બેટા, જે ખાવું ને મારી દીકરીઓ બંને.
નહીં, અમે નહીં લઈ, તમારે પેક કરવાનું.
તો હું પેક કરી દઉં.
હા,
ચાલો ઓકે, ચાલો. તો ફેમિલી આલુ સેવ છે, તીખી સેવ છે, પછી સેવ મમરા, એ બધું આપણે મહેંદીના કોન છે, થોડાક બિસ્કિટ, પણ બબલા નહીં, બબલા બિલકુલ નહીં હો, એકેય નહીં.
એક એક ખાલી એક.
આ વાંધો નહીં, હાલો. તો ચાલો ફેમિલી ફટાફટ બધું પેક કરી દઈએ. જો નાટક તમે જો, પછી તો કોણ કરશે? હે, પછી કોઈ કરશે આવો બધો પ્રેમ?
પછી કોઈ નહીં. માં તો મૂડી છે હો.
તમુડી તારી.
મારા પપ્પા,
હા એમ તો વાંધો નહીં, પપ્પા કહેજે હો, કેમ કે મારું નામ કમલેશ છે ને, તો મને કમુડી કે.
પપ્પા
બોલો શું કરવું તમે? જો આમ જો કા 2 વર્ષની તારી એમ કહેજો પપ્પાને.
નાની છે, 2 વર્ષની હજી.
આ પ્રેમ છે ભાઈ દીકરીનો. પછી તો એવો યાદ આવશે ને બંને દીકરીઓ. હે કા ફોરમ?
有人，
બસ બેટા, બસ બસ બસ. જાણે કેમ હારે જાતી હોય. થોડા દિવસ પપ્પા આવશે તને તો
મારું વાતાવરણ પ્રાઇવેટ થઈ ગયું.
ફેવરેટ થઈ ગયું ને, મસ્ત વાતાવરણ. તો ચાલો બધું પેકિંગ કરી લઈએ.
ચલો, તમારે કરવાનું.
ઓકે. કેટલા બધા બબલા લઈ લીધા હે?
લાવો થેલી લાવો.
મેગી, મેગી ને ત્યાં મેગી બનાવજો.
હા, હવે એક એક ગણીને મુદ્દા નાખવાના છે. હાલો લાવો.
કાંઈ ગણવા દે કે બધું ભરી લો બેટા. તો જો આમ જુઓ તમે ઘરની દુકાન જુઓ તમે.
ફેમિલી તો અત્યારે વાગી જશે 5:30. જો અમારે પાણી આવી ગયું છે ઘરે અને જો અમારી બંને દીકરીઓ ફૂલ તૈયારી બટા. હે તો નીરજ જાજો. કેમ રોવા કેમ મળી? લે જો જો રોવે થોડું મારો દીકરો. હે તો પપ્પા રોવા મળશે. હે બટા હું કામ રોશો? હે તો તારે જો પપ્પા આમ જો તારે 2-3 દીમાં આવી જાય બસ. હો ને સંદેશ મારો દીકરો, સંદેશ બટા, રોવે નહીં મારો દીકરો. હો ને રોવે નહીં.
પપ્પા ક્યાં લઈ ગયો બેન?
જો બે બેનો જો આંખમાં ત્યાં હોડા પડી ગયા છે. શું કામ રોવો બટા? હમ તો ન જવું જ રહેવા જો બટા. તો કેમ રોવો છો? તો જો અમારી બંને દીકરીઓ રોવા મળ્યું છે. મારો દીકરો મારો બેટા નિરાંતે તમે એક્શન કરજો બેટા. અને ગમે ત્યારે તમને એમ લાગે ને કે પપ્પા અમને ગમતું નથી તો પપ્પા અને મમ્મી બે આવશે બેટા. હો ને? તો જો કમ્પ્લેટ ઠેલા ભરાઈ જશે કમ્પ્લેટ. તો ચાલો જઈએ હવે બસ સ્ટેશને. ચાલો કિરણ સમજી જાઓ બેટા. હા મારો હાવસ. ફેમિલી આપણે અમારા ગામના બસ સ્ટેન્ડે આવી ગયા છીએ અને જો સામે છે ને એ અમારા ગામનું બસ સ્ટેશન છે. અને આ જે રોડ ગયો ને એ વીજપડી, સાવરકુંડલા, જેસર, મોટા ખોટડા ગયો છે. અને જે આ રોડ છે ને એ આપણે મોવા, ભાવનગર. જો અમારી બંને દીકરીઓ તો જો આપણે બસે આવી ગઈ છે સામે. અને બસવાળો છે ને એ ફેમિલી અમારો ભાઈબંધ છે, એ નારી ચોકડી ઉતારી દેશે. નારી ચોકડીથી મારો ફઈનો છોકરો આવીને લઈ જશે. અને આપણે ફોરમબેનને ફોને પણ આપ્યો છે, એટલે કાંઈ ચિંતા કરવાની કંઈ જરૂર નથી. ઓકે ફોરમબેન, હે
તમારી બહુ યાદ આવશે હો પપ્પા, તમારી મમ્મીની બહુ યાદ આવશે.
યાદ આવશે ને બટા? અમને યાદ આવશે, પણ કાંઈ વાંધો નહીં. જે કે થોડા દિવસ નો હોય બટા, એન્જોય કરજો, ચિંતા ના કરતી હો બટા. અને જે પૈસા આપ્યા છે ને એ વાપરજો ને.
જો બસ આવે.
તો બસે આવી ગઈ છે, ચાલો તો બેસાડી દઈએ બસમાં. ગમે ત્યાં બેસી જાઓ બટા, તમને જ્યાં સારું લાગે ને ત્યાં બેસી જાઓ બટા.
અહીંયા બેસી જઈએ, મારું ઉપર બેહું.
અને આ બેસી જાઓ બટા, ઉપર બેવું પછી બેસી જાઓ, પેલા નીચે પેલા બેસી જાઓ. આખી બસ ખાલી છે જો. જય માતાજી. અને નિરાંતે ઉતારી દેજો બરાબર, ફૂલ જવાબદારી તમારી. હાલો બેટા આવજો બે બેનું, ચિંતા ન કરતી હો બેટા. Bye, love you, miss you, bye bye. તો ફાઇનલી ફેમિલી અમે બંને દીકરીઓને મેકી અને જો આવી ગયા છે. અને અમારા કિરણ જો ક્યારની રડે છે. હું કામ રોશો?
છોકરી.
નથી ગમતું છોકરી વગર? મને નથી ગમતું, પણ vacation છે ફેમિલી તો થોડા દિવસ તો મેકલવી જ પડે. એની બેનપણીઓ કાલ સવારે પૂછશે કે vacation કરવા ક્યાં ક્યાં ગઈ હતી ફોરમ ઉડીશા, તો આપણી દીકરીઓ તો કહી શકે ને કે હું ભાવનગર ગઈ હતી, આ જગ્યાએ ફરી હરી ફરી બધું. અને થોડા દિવસમાં આપણે જવાના છે. કેમ કે ફેમિલી હું કહે કે અમારી બંને દીકરીઓ એટલું બધું અમારો પ્રેમ છે ને સારે વરસાળે અલગ અમે એકબીજા કોઈ રહી જ ના શકીએ. પણ શું કરીએ, vacation છે અને બંને દીકરીઓની જીદ હતી કે પપ્પા અમારે ભાવનગર vacation કરવા જવું છે. અને દર વર્ષે જાય છે, એવું નથી કે પેલી વેલી એકલી મેકલી છે, એવું નથી. ફેમિલી દર વર્ષે જાય છે અને ત્યાં એને બહુ ગમે છે ફેમિલી. અને થોડા દિવસમાં અમે પણ જવાના છીએ તેડવા, આપણે જવાના છીએ. મને શાંતિ જાય.
હે ભગવાન, જાણે આમ ઘર એમ લાગે કે હાવ સુમશાન લાગે, આમ હાવ સૂનું સૂનું, કોઈ સેજ નહીં અમારા ઘરમાં એવું લાગે. ઓલું બે દીકરી હોય ને તો ધમપછાડા કરે, કાલો બોલો હોય ફેમિલી, તો તમારો દિવસ પસાર થઈ જાય. પણ હવે તો શું કરવું, પણ vacation છે એટલે બંને દીકરીઓને મેકલવી પડે એમ છે. પણ કાંઈ વાંધો નહીં, થોડા દિવસમાં આપણે જઈશું કિરણ. ઓકે, શાંતિ શાંતિ. હે ભગવાન, કેમ કે દીકરીઓ છે ને ફેમિલી અમારો જીવ છે, અને અમે એટલો બધો દીકરીનો પ્રેમ કરીએ છીએ ને કે એ હાટું જ તમે બે નિર્ણય લીધો છે કે આપણે હવે આવનાર સમયમાં કોઈ દીકરાની કે દીકરીની હવે જરૂર નથી. આ દીકરી છે ને એ અમારા દીકરા સમાન જ છે ફેમિલી. આ માટે જ તમે એટલો બધો બે દીકરીને પ્રેમ કરવા કરીને કે તમે એની વાત જવા દો ફેમિલી. કેમ કે બંને દીકરી દીકરીઓ નથી પણ અમારો જીવ છે ફેમિલી. કંઈ વાંધો નહીં, આપણે જઈશું અને તેડી આવશું, બરાબર? થોડા દિવસમાં આપણે જઈશું અને હરશું ફરશું અને શાંત થઈ જાય. તો ફેમિલી અમે વિડીયો પૂરો કરીએ છીએ. અમારા કિરણ જો ઇમોશનલ થઈ ગયા છે, એને જોઈને મને રોવો આવી જાય, એટલે આપણે રોવાનું છે નહીં ફેમિલી. કેમ કે બે રોવું તો પછી સાના કોણ રાખશે અમને, એટલે કાંઈ વાંધો નહીં. તો આપણે વિડીયો અહીં પૂરો કરી. આશા છે કે તમને આજનો વિડીયો ગમ્યો હશે. તો બધાને જય માતાજી, જય મા મંગલ, બાય ફેમિલી.